Hello મિત્રો, તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. મિત્રો, હું અહીંયા આવ્યો હતો, બાજુમાં એક દુકાન છે ત્યાંથી આ બબલા લીધા છે અને બબલા લઈને હું આ વિસ્તારમાં આવ્યો છું અને મારી સાથે એક ભાઈ છે. ભાઈ, તમારું નામ શું છે?
અર્જુન.
અર્જુનભાઈ, બરાબર. અને અર્જુનભાઈને મેં કીધું કે આપણે જે નાના બાળકો છે જેનો આમ મતલબ આત્મવિશ્વાસ એકદમ ખોવાઈ ગયેલો છે, બરોબર, તો એને આત્મવિશ્વાસ દેવડાવવા માટે મેં થોડીક એક ટ્રાય કરી છે અને એનો વિડીયો મેં આમાં નથી, અત્યારે આપણે યુટ્યુબ ચેનલમાં નથી મૂકેલો. હું તમને ખાલી આ વિસ્તાર અત્યારે બતાવીશ. પણ મેં આ એરિયામાં છે ને મેં કંઈ એવું કંઈ રમત રમાડી છે બાળકોને, જેથી એને આત્મવિશ્વાસ વધે. રમત રમાડીને એનો જે પહેલો નંબર આવે એના બસ આ નાની એવી ગિફ્ટ આપણે જેમ માની કે એક બબલું આપવાની ટ્રાય કરી છે, બરોબર. તો હવે આપણે જોઈએ અને આ વિસ્તારને હું તમને થોડું ઘણું એક્સપ્લોર કરીને બતાવું છું. તો નામ શું કીધું પહેલાં તમે? અર્જુનભાઈ, તમે મને બતાવી દો આપણો આ એરિયો છે, બરોબર, કઈ રીતનું છે આખું. ચાલો જોઈએ. આપણે તમારા વરસાદમાં તમારે કોઈ પ્રોબ્લેમ થતી નથી અહીંયા?
કઈ પ્રોબ્લેમ?
કઈ પ્રોબ્લેમ નથી થતી વરસાદમાં? અહીંયા કંઈ પાણી બાણી કંઈ ભરાતું નથી? તો તો બહુ સારી વાત કહેવાય. બાકી અહીંયા આપણે વિસ્તાર છે એમાં આ તમે જોવો છો મિત્રો કે આ લોકોના જે ઘર છે ને, તો અહીંયા જો અહીં ઘર છે ને હું તમને બતાવી દઉં ને, તો ઘરમાં આ જો કપડાં સુકવવાનું છે ને આ રીતનું છે બધીનું, આ નીચે રાખી દે છે બસ. જો આ રીતના અહીંયા આખું એનું ઘર રહી છે. અને જો આ રીતનું કંઈક અહીંયા આપણે જોવા મળે છે અંદરનો વિસ્તાર આખો. આ બે ખાટલા છે અને આ રીતનું જોવા મળે છે. અહીં બાજુમાંથી આપણે જોઈએ ને, બાજુમાંથી છે ને આપણે કંઈક આ રીતનું જોવા મળશે. જો અહીંયા ગારો વારો ને બધી છે, તો થોડુંક ધ્યાન રાખીને આપણે અહીં ચાલીએ. બાકી તો અહીંયા તમે જોઈ લો, કંઈક બહુ લપસડીવાળી જગ્યા છે. આમાં તમને ભૈયા લપસતા નથી હું કે આદત થઈ ગઈ?
બે ત્રણ જણા દાંત તો પડી ગયા છે.
ઓહો, તો આ જો અહીં વરસાદમાં પાણી અહીંયા અંદર સુધી તો જતું જ નહીં હોય ને? જાય છે, બહુ થાય તો જાય, બાકી આમ તો પ્રોબ્લેમ નથી આવતી ને? મતલબ તો એ પ્રમાણે થોડોક હજી એરિયો તમે સારો સિલેક્ટ કર્યો છે. બાકી અમુકના ઘરમાં તો છે ને પાણી એટલી સુધી હદમાં જતું રહી ને 15 કે આપણે ખાટલા બાટલા બધી જતા રહી, બધું ડૂબી જાય, ખબર નથી પડતી કે ક્યાં રહે ને ક્યાં નહીં. હા, કામનાથ ચોકડીએ. હા, એટલે અહીંથી પહેલા તમે ક્યાં રહેતા હતા? કામનાથ ચોકડીએ રહેતા હતા, ત્યાંથી પછી અહીંયા આવી ગયા.
અહીંયા ઝૂંપડામાં પાણી આટલા આટલા ઝૂંપડો ડૂબાઈ ગયો એટલે અહીંયા ભાગી આવ્યા.
તો ત્યાંથી કેટલા સમયથી અહીંયા આવ્યા છો તમે? 20 દિવસથી અહીંયા તમે સ્થળાંતર કર્યું છે. એટલે તમારે આમ વર્ષમાં કેટલી વાર સ્થળાંતર થતું હશે? તો શું?
ક્યાં તમે બહાર ભાગી ભાગી જાઓ, બીજું શું થાય? વરસાદ આવે ને બહાર ભાગી ભાગી જાઓ, બહાર ભાગી ભાગી જાઓ, પાણી તો આવી જાય અમારા ઝૂંપડામાં.
વરસાદ આવે ને, હા હા
હવે આ બચ્ચા કેમ પૂરો કરે? અમારે ખાવા નહીં હાંધા પડે.
તેજસભાઈ, એવી રીતે વિડીયો નાખજો કે અમારી કોઈ મર્ડર કરવા અહીંયા આવે કે અમે હવે હેરાન છે, ખાધા પીધા વગરના બેઠા છે.
હા હા,
પાણીની અમારે કઈ સુવિધા નથી, પાણી છે વાં ભરવા જવું પડે અમારે.
કઈ બાજુ?
આ જો બધી ખાલી
કામના ટાંકે છે, ઓલા મેરા મેરા ટાંકે જવું પડે કામનાથ રોડ ઉપર.
છે બધી 50 માણસે 50 માણસે દુખી રહે છે, પાણીની બહુ તંગાઈ છે. તમારી ભલાઈ છે, અમે ગરીબ માણસ છે,
પાણી લઈ ગયું ભૈયા.
એટલે ટૂંકમાં અહીંયા આપણે મિત્રો જોઈએ ને તો આ બધાને છે ને પાણીની છે ને બહુ પ્રોબ્લેમ, પાણીની ટૂંકમાં બહુ પ્રોબ્લેમ છે એમ ને.
જગાની ટૂંકમાં
બને તો જેમ બને એમ મદદ કરજો.
હમ હમ
ઘર મકાન ના મળે તો કાંઈ નહીં, અમને પાણીને એક નળ ખોલાવી દો.
જગ્યા દઈ દો તો અમારે તમારો ભલો થાય.
જગાનો બંદોબસ્ત થાય તો જગાનો કરી દો, પાણીનો બંદોબસ્ત થાય તો પાણીનો કરી દો, મહેરબાની
હા, સરકારે.
બરાબર. તો આ લોકોને છે ને પાણીની અત્યારે બહુ તંગીની ઓલી છે.
તમારી.
વરસાદ આવે ત્યારે પાણી એમાં હેઠળ જમીનમાં હેરાન થવાનું છે, વરસાદ નથી આવતો ત્યારે આ લોકોને પીવાના પાણીની થોડીક પ્રોબ્લેમ થાય છે. તો આ રીતનું થોડુંક આપણે અહીંયા જોઈએ કે આ વિડીયોને થોડોક વધારે આગળ પહોંચાડ્યો, જેથી આ લોકોને થોડી ઘણી હેલ્પ મળતી રહી. બાકી તો આપણે હું તમને જે આનો આપણે રમત ગમતનો જે બ્લોગ છે ને એ મિત્રો આપણે બનાવ્યો છે અને બાળકોને અહીંયા આપણે પ્રોત્સાહન આપેલું છે. ચકલી ઉડે ફરવાડી ગેમ રમાડી છે, લોકોની અહીંયા નાના નાના બાળકોની હરીફાઈઓ કરાવી છે અને એમાં એનું પ્રોત્સાહન વધાર્યું છે. એને બબલા આપ્યા છે આપણે. હવે બે બબલા વધ્યા છે અને આ બે બબલા છે, આ બે બાળકોને આપણે આપી દઈએ. લે બેટા. મિત્રો, આવી હરીફાઈ કરી કરી અને આપણે બબલા વેચ્યા છે બધીને. આપણે જે ફેસબુક આઈડી છે ને તેજસ્વી ગોહિલ, તો એમાં જઈને તમે આ આપણો જે વિડીયો છે બરોબર એ જોઈ શકો છો. આમાં તો મેં હરીફાઈ નથી બતાવી. લે બેટા, કઈ કઈ દુનિયામાં છે? લે પકડ. હા, તો ચાલો આજનો આપણો જે વિડીયો છે ને એ લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયો વધારેમાં વધારે લોકોને શેર કરી દેજો, ફેલાવજો બધામાં. મળીએ આપણે જલ્દીથી નવા બ્લોગમાં, ત્યાં સુધીમાં બાય બાય.